ગોવિંદભાઈ મકનભાઈ પરમાર, વઢવાણના ખેડૂત છે. સરકારશ્રીએ જે ખરીફ સિઝન માટે 15 મેથી પાણી ચાલુ કરવાની વાત કરી હતી તે આજે 2જી જૂન થઈ, પણ હજુ અમારી વઢવાણ વલ્લભીપુર લીંબડી બ્રાન્ચમાં પાણી ચાલુ નથી થયું. તો ખેડૂતોને જે આગોતરું વાવેતર કરવું હોય એની માટે તૈયારી જમીનની કરી રાખી છે, એટલે આગોતરું વાવેતર કરવા માટે પાણી અત્યારે ચાલુ કરે તો આગોતરું વાવેતર કરીને રવિ સિઝનમાં બીજો પાક લઈ શકવી. આની માટે સરકારને અને અમારી બ્રાન્ચમાં વિનંતી છે કે વહેલી તકે પાણી ચાલુ કરે એવી ખેડૂતોની માંગ છે.
ખાસ કરીને જે કપાસિયા વાવેતર હતા સુકાઈ રહ્યા છે, શું કહેશો?
કપાસનું અત્યારે વાવેતર ચાલુ કરી દીધેલું છે અને ખેડૂતોએ લગભગ જેને આગોતરું વાવેતર કરવું એ લોકોએ તૈયારી તો કરી જ નાખી છે. અને ચોમાસું નિષ્ક્રિય થયું એટલે હજુ 25 જૂન સુધી વરસાદ આવે એવી કોઈ શક્યતા નથી. તો અત્યારે પાણી ચાલુ કરે તો ખેડૂતને બિયારણ બધું બચી જાય અને પાણીથી કપાસ બધો ઉગી જાય તો ખેડૂતોને ફાયદો થાય એવું હોય.
મારું નામ જીતુભાઈ દલવાડી છે અને હું વઢવાણનો દિવ્યાંગ ખેડૂત છું. હાલ અત્યારે વાવણીનો સમય થઈ ગયો છે અને વરસાદ હજી થોડો ખેંચાય એવું હવામાન વિભાગનું કહેવું છે, તો કપાસિયા અને અન્ય ખેત જણસોનું વાવેતર કરવાનું ખેડૂતોએ શરૂ કરી દીધું છે. ખાસ કરીને સરકારશ્રીને અમારી એક જ વિનંતી અને માંગણી છે કે હાલ થોડો ટાઈમ પૂરતું તાત્કાલિક કેનલોમાં પાણી શરૂ કરે, જેથી કરી અને વાવણીના યોગ્ય સમયે ખેડૂતો બીજનું રોપણ કરી શકે, જેથી એમને યોગ્ય પેદાશ અને યોગ્ય વળતર મળી શકે.
ભાઈ બોલો, વઢવાણ છે. પાણી છે નહીં સારું. ઢોરા 5000 છે, અમારે તલાવડા બધા ખાલી કરી નાખ્યા, કેનાલ ખાલી પડી, અમારે લઈ જવા ચા? ઢોરા પાણી વગર મરે છે. મારી પાસે જનાવર બિચારા કેટલા માછલા પશુ મરી ગયા ઠારુકા, આમકું પાણી નથી યાર.
શું માંગણી છે તમારી કેનાલની પાણી?
અમારે પાણી જ લેવું, ક્યાં ઢોરા તરસ્યા મરે છે.
કેટલા ઢોર છે?
ઢોરા છે 5000.
કઈ સીમ છે?
વઢવાણ.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.